તો ધાનેરાના શેરા સહિતના ગામોમાં વહેલા પડેલા વરસાદે ખેડૂતોના સપનાઓને ધૂળીસાત કરી દીધા છે. છેલ્લા 15 દિવસથી થયેલા અવિરત વરસાદને કારણે નદીના પટમાં આવેલ ખેતરોમાં ઉભેલ પાક, બાજરી, મગફળી અને ઘાસચારાને ભારે નુકસાન થયું છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે પિયત ખેતીમાં ઘણો ખર્ચ થાય છે, પણ અત્યારે તો ખેતરમાં રોકાયેલ ખાતર અને બિયારણના ખર્ચની પણ પરત ફરત ન રહી. નજર સામે ઊભો પાક પાણીમાં તણાઈ જતા કમાણીનું એકમાત્ર સાધન પણ છીનવાઈ ગયું છે. કહી શકાય કે ખેડૂતોના મોઢે આવેલ કોળિયો હાલ છીનવાયો હોય તેવો ઘાટ ઘડાયો છે. એક અંદાજ મુજબ દરેક ખેડૂતને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. આટલી મોટી વિપત્તિ સામે સરકારે અને સ્થાનિક તંત્રે હજુ સુધી કોઈ સહાય કે જવાબદારી લીધી નથી. હાલમાં હાલાકીનો સામનો કરતા ખેડૂતો તાકીદે સહાયની રાહ જોઈ બેઠા છે. તો જમીનદારોની આ પીડા સામે હવે તંત્ર ક્યારે જાગે અને જગતના તાતને ટેકો આપે તે જોવાનું રહ્યું છે.
નુકસાન તો ખૂબ જ છે, પણ સાથે સાથે પણ બહુ નુકસાન છે કે કારણ કે ખેડૂતે તો બિચારે વ્યાજે પૈસા લઈને તો બિયારણ લાવ્યું હતું કે આ 15 દિવસ અગાઉ વરસાદ આવવાના કારણે ખેડૂતને તો પાણીની તો જરૂરિયાત હતી, પણ હળવા વરસાદથી ડાયરેક્ટ વાવેતર કરી નાખ્યું અને કે પાછળનો વરસાદ આવશે કે નહીં આવશે તો પાણી વગર આપણે શું કરીશું, એટલે એને વહેલાસર વાવેતર ખેડૂતોએ કરેલું હતું. એમાં પણ આપણે મગફળીમાં તો એક કટ્ટો લેવા જાય તો 3000 પડે છે અને જો એમાં એ ખાતર તરીકે ગણા તો 5000 કટું પડે છે. તો એવા જે ખેડૂતો બિચારે 20-25 25 કટાનું વાવેતર કરેલું હતું મગફળીનું, ત્યારે એને તો લાખ રૂપિયા તો બિયારણ થયું છે. તો એના લાખને ચેડે તો આ પૂર આવવાના કારણે તો બધું સાફ લઈ ગયું, તો લાખ રૂપિયાનો વ્યાજ શું થાય? તો ખેડૂતને તો બહુ જ નુકસાન છે.
પાણી પૂર આવ્યું, 2 દાડામાં વરસાદ આવ્યો, વરસાદે ખૂબ નુકસાન કર્યું. ખેડૂતોએ ખૂબ મગફળીમાં નુકસાન કર્યું. ઊભા પાક ઊભા હતા, ઊભા પાક ખચાઈ ગયા, પૂર આવતા પાળા ફૂટી ગયા, બધું નુકસાન. શું કોઈ એવો તો કુદરતી આપણે હારે નથી, પણ કુદરતી પાણી તો જુએ જ છે. પણ પાણી સરકારને માગણી કરા, કોઈ આજે કોઈ અધિકારીને આવ્યા, કોઈ નેતાને આવ્યા, કોઈ આવ્યું નથી. આપણા કને કોઈ લીધી નથી કે ભાઈ પાણી કેમ ખેંચાઈ જાય, કોઈ પેલું કર્યું, એવું કોઈ જાણ લીધી નથી.